ભરૂચના લીંક રોડ પર આવેલ એક સોસાયટીમાં રાત્રિના સમયે એક તસ્કર બંધ મકાનમાં ચોરીનો પ્રયાસ કરી રહ્યો હતો, જે દરમિયાનમાં અવાજ થતા તેમજ શ્વાન ભસવાના અવાજને કારણે નજીકમાં રહેતો એક પરિવાર જાગી ગયો હતો. તેમણે તપાસ કરી તસ્કરનો પીછો કરી ઝડપી પાડ્યો હતો. સોસાયટીના અન્ય લોકો આવી જતા તેમણે તેને મેથીપાક ચખાડી એ ડિવિઝન પોલીસને સોંપી હતો. ભરૂચની ગણેશ ટાઉનશીપ સોસાયટીમાં રાત્રિના બે વાગ્યાના અરસામાં એક તસ્કર ચોરીના ઈરાદે એક બંધ મકાનનું તાળું તોડવાનો પ્રયાસ કરી રહ્યો હતો. બીજી તરફ તસ્કરને કારણે સોસાયટીના શ્વાન ભસવા લાગતા નજીકમાં રહેતો એક પરિવાર જાગી ગયો હતો. સોસાયટીમાં તસ્કર હોવાની આશંકાએ બહાર નીકળી જોતા એક શખ્સ ફાંફા મારતો જણાતા પિતા પુત્રએ તેને પીછો કરી ઝડપી પાડી બૂમ બરાડ મચાવતા આસપાસના અન્ય લોકો પણ જાગી ગયા હતા. લોકો એકત્ર થતા તસ્કર તેમના હાથમાંથી છટકી ભાગવા જતા તેને ઝડપી પાડ્યો હતો. લોકોએ તેને મેથી પાક ચખાડી ભરૂચ એ ડિવિઝન પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો.